દૂધ કે વિવાદનો સાગર તેની. મહેસાણાની દૂધસાગર ડેરીનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. દૂધસાગર ડેરી પાસે મિલ્ક પાવડરનો પુષ્કળ જથ્થો હોવા છતાં નવી ખરીદી કરવામાં આવી હોવાનો આરોપ લાગ્યો છે. મહેસાણાની દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશ પટેલ ચરાડા ગામના એક ગોડાઉનમાં પહોંચ્યા. આ સમયે ચેરમેન અશોક ચૌધરીના સમર્થકોએ તેમની સાથે ઝપાઝપી કર્યાનો આરોપ લગાવ્યો છે. ઝપાઝપીના વિડીયોમાં સોશિયલ મીડિયા પર હાલ આ ઝપાઝપીનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. યોગેશ પટેલનો આરોપ છે કે ચરાડા ગામના ગોડાઉનમાં એક્સપાયર થઈ ચૂકેલા દૂધના પાવડરનો જથ્થો રખાયો હતો. યોગેશ પટેલનો દાવો છે કે 300 ટન એક્સપાયરી ડેટવાળો જથ્થો ગોડાઉનમાં સડી રહ્યો છે. યોગેશ પટેલે સવાલ કર્યો કે દૂધસાગર ડેરી પાસે પોતાનો જથ્થો હોવા છતાં અમૂલ પાસેથી પાવડર ખરીદવાનું કારણ શું હોઈ શકે?
મીડિયા થ્રુ કહ્યું હતું કે ભાઈ, પાવડર અમને 5000 મેટ્રિક ટન ખરીદ્યો ફેડરેશનમાંથી અને અમારો પાવડર એક્સપાયર ડેટ થાય છે, છતાં પણ એનું નિરાકરણ નહીં લાવતા, તો આને અંદર મોટો ગોલમાલ છે. એમડી અને ચેરમેનશ્રીના પૈસા ભોગવવા પડશે, એની ફરિયાદ પણ કરીશું.
કેટલી સ્પેર ડેટ હતી?
2 એપ્રિલ, 2 એપ્રિલનો પાવડર.
2 એપ્રિલ 2000
25.
હું આ અત્યારે રિપોર્ટ પણ લાવ્યો છું એટલા માટે કે જે જે પણ બેચની તારીખ પૂરી થવા આવી હોય એનું અમારે ત્યાંનું સ્ટાન્ડર્ડ સેમ્પલિંગ થતું હોય છે. આ બધા રિપોર્ટ છે અને એનું અમે એનો રિપોર્ટ ફેડરેશનને મોકલીએ અને ફેડરેશન ગ્રાહ્ય રાખે તો જે માલ વાપરતા હોઈએ છીએ. એટલે આટલા કડક નિયંત્રણો વચ્ચે આ કામ થતું હોય અને છતાં પણ પોતાના રાજકીય સ્વાર્થ માટે આ રીતે સંસ્થાને બદનામ કરવાનું જે વાત ચાલે છે એ વાત બરાબર યોગ્ય નથી, કારણ કે આ 5 લાખ ખેડૂતોની સંસ્થા છે અને અમૂલ બ્રાન્ડ તો આજે ગુજરાતના 35 લાખ ખેડૂતોની સંસ્થા છે. તો આવો અમૂલ નામથી વેચાતો પાવડરને આ રીતે બદનામ કરવાની જે વાત છે.